શ્રી રામ મંદિર નિર્માણથી સરકારી ખજાનામાં 400 કરોડ રૂપિયા GST જમા થશે તેમ જણાવતા તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાય. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે સોમવારે અંદાજ વ્યક્ત કર્યો કે અયોધ્યામાં ભગવાન શ્રીરામની જન્મભૂમિ પર બનેલા મંદિરના પરિસરમાં ચાલુ બાંધકામના કાર્યોમાંથી માલ અને સેવા કરના રૂપમાં સરકારી ખજાનામાં લગભગ 400 કરોડ રૂપિયા જમા થશે. ચંપતરાયે કહ્યું, મારો અંદાજ છે કે શ્રીરામ મંદિર બાંધકામ કાર્યમાં સરકારને જીએસટીના રૂપમાં લગભગ 400 કરોડ રૂપિયા સુધી મળી જશે. જો કે આ કર વસૂલાતનો વાસ્તવિક આંકડો બાંધકામ કાર્ય પૂર્ણ થયા પછી સરકાર કહી શકશે. તેમણે જણાવ્યું કે 70 એકર પર વિકસિત થઈ રહેલા શ્રીરામ મંદિર પરિસરમાં કુલ 18 મંદિરો બનાવવામાં આવ્યા છે, જેમાં મહર્ષિ વાલ્મીકી, શબરી અને તુલસીદાસના મંદિરો સામેલ છે. ચંપતરાયે કહ્યું કે શ્રીરામ મંદિર બાંધકામ કાર્યમાં સરકારને મળનારા કરોમાં એક રૂપિયાની પણ કમી નહીં આવે અને શત પ્રતિશત કર ચૂકવવામાં આવશે.